Good morning Rajkot. તારીખ 30/07/2024. રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ.
એટલે ટેણીને લેવા.
આ પાલક શું ભાવ વેચો?
2 રૂપિયા.
2 રૂપિયા વેચો. કયું ગામ?
મોટી મોટી.
મોટી મોલડી. શું નામ?
રામજીભાઈ.
રામજીભાઈ ખેડૂતનું નામ છે, જે મોટી મોલડીથી આ પાલક લઈને આવે છે, જેનો ભાવ 2 રૂપિયા પૂર્યું વેચાય છે.
હવે પાલક.
આ લીલી ડુંગળી શું ભાવ વેચો ભાઈ?
અરે ડુંગળી શું ભાવ?
જેનો ભાવ 50થી માંડીને 60 રૂપિયા કિલો વેચાય છે લીલી ડુંગળી.
આમાં 50 રાખ ને, 3 કિલો લેવી. વજન કેટલો થાય? 80 રૂપિયા. હાવ કોરું.
આ લીલું લસણ છે,
પૈસા લેતો જજે, ઉતાવળ ન કરતો.
જે 200થી માંડીને 300 રૂપિયા કિલો વેચાય છે.
એક નંબર.
આ એક નંબર પુદીનો છે. શું ભાવ વેચો? હા, હું ભાવ હે ભાઈ વેચો? 120. આજે દેશી ધાણા માર્કેટમાં આવ્યું છે અને જેનો ભાવ 100 રૂપિયાથી માંડીને 120 રૂપિયા કિલો વેચાય છે. આડવીના પાન છે. શું ભાવ વેચો ભાઈ? જે 15 રૂપિયા પૂરીઓ વેચાય છે અળવીના પાન, અને જે સોમનાથ વેરાવળ સાઈડથી આવે છે.
40, 50, 40, 50.
આ તાંજરિયો છે આખા પાનનો, મોટા પૂરિયા. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ 6 રૂપિયાથી માંડીને 7 રૂપિયા પૂરિયું વેચાય છે તાંજરિયો.
હમણાં ઓલો માંગ.
આ મૂળા છે, જે મૂળાનો પાથરો. શું ભાવ વેચો બાપા? જે 50 રૂપિયાનો પાથરો વેચાય છે. કયો ગામ? પીપળિયાથી ખેડૂત આવે છે. શું નામ ખેડૂત તમારું? બહાદુરભાઈ ખેડૂતનું નામ છે, જે પીપળિયા ગામથી મૂળા લઈને આવે છે અને જે 50 રૂપિયાનો પાથરો વેચે છે મૂળાનો.
પાથરો એ આવરો પાથરો સમજે હો ગ્રાહક.
આ ડુંગળી છે 2 નંબર. શું ભાવ વેચે ભાઈ? જે 30થી માંડીને 40 રૂપિયા કિલો વેચાય છે આ ડુંગળી. આ કલીમલીની ભાજી છે, જે વરસાદના પાણીથી થાય છે અને ચોમાસાની સિઝનમાં જ આવે છે. જે દવા ખાતર વગરની બંજર જમીન હોય તેમાં થાય છે અને જેનો ભાવ 4થી 5 રૂપિયા પૂરિયું વેચાય છે.
ગોટલો હવે નથી જોતું.
આ નાસિક છે, જે વજનવાળી મેથી, જેનો ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે.
50 કિલો, 50 કિલો. આમ લઈ જાઓ.
હું ભાઈ વેચો ભાઈ?
50 કિલો.
50 રૂપિયા કિલો વેચાય છે.
50 50.
આ નાસિક ભીનું ધાણા છે, ભીનું, જેનો ભાવ 50થી 60 રૂપિયા કિલો વેચાય છે.
ધાણા નાસિક
ભેજવાળું વરસાદનો માહોલ છે.
આઈનું દેશી ધાણા 120 રૂપિયા વેચાય છે.
આ લાલ તાંજરીઓ છે, જે બેડીથી આવે છે અને 5થી 6 રૂપિયા પૂરિયું વેચાય છે.
આ નાસિક કોરી મેથી છે. શું ભાવ વેચો ભાઈ? જે 70થી માંડીને 80 રૂપિયા કિલો વેચાય છે વજન ઉપર.